ને આપણે સાડે સાવીની હાલત તો જુઓ, ધૂળ ધૂળ ભરી. તો આ બધું ટપક પાથરવાનું ચાલુ છે. જે ભીમકોઈ કહેવાય એ ત્યાં જો એનો ડેલો બતાવું તમને. તો આ છે હિંગોળગઢનું અભયારણ્ય, એનો ગેટ છે હિંગોળગઢ સેન્ચુરી. મસ્ત. એક દિવસના 40 રૂપિયા છે ભારતીયો માટે. ફિટિંગ કામ ચાલુ છે, મૂકી દીધું, શેડા દઈ દેવી. તો આ બાજુથી આવે છે મારી વન, શું કહેવાય, એકની એક વાઈફ, એક જ હોય લ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માતાજીને બધાને mahadev. જવાનું છે અત્યારે બાર ગામ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આપણે મેના રાણીને જો નવારી દીધી આજ, મસ્ત મજાની ચોખી કરી વાળી. જવાનું છે બાર ગામ, તો પહેલાં જવાનું છે કરાળમાં બીજી વાડીએ. તો પહેલાં ત્યાં જતા આવીને પછી ત્યાંથી જવાનું છે. તો હાલો નીકળવી. ને આપણે સાડે સાવીની હાલત તો જુઓ, ધૂળ ધૂળ ભરી, તો જરીક ધોઈ નાખી. ડાગલું હાળું ગંધારીનું સારું થતું નથી. તો નીચે પડી હતી ને ગાડી ધોઈને પછી નીચે નાખી દીધી હતી, એ ગારાવાળી ગંધારીની થઈ ગઈ. તો હવે થઈ ગઈ છે મસ્તીની. તો કરવી પ્લગ ઇન, કરવી ચાલુ. તો આપણે આવી ગયા કરાળમાં, દાઢી બાઢી કરાવીને ગામમાં. કરાળમાંથી આપણે લેવાનું હતું ટેપિલાઇઝર, કે ટેપિલાઇઝર તો બળી ગયું છે. જો હર્યું થેલીમાં પૂરી દીધું છે. તો એને આપણે વિંછિયા જવાનું છે રિપેર કરવા, ને થોડુંક બીજું કામ છે તો જતા આવી.
આપણે પહોંચી ગયા વિછિયા અને ટેપ લેઝર દઈ દીધું રિપેરિંગમાં. આપણે જે બીજું કામ પતાવવા આવ્યા તો એ તો કાંઈ પતે એમ છે નહીં. ને ટેપ લેઝર રિપેર થતાં લાગે એમ છે વાર. તો આપણે જરીક ફોઈને ને આંટો મારતા આવી, પછી પાછા જઈશું, રિપેર થઈ જાય એટલે લઈને વ્યા જઈશું. ચાલો નીકળીએ. આપણે પગી ગયા કાંધેવાળી ને જો અહીંયા બકાલ ઉગાડી દીધું ટપકમાંથી. પાણી કાંઈ છે નહીં, એ થોડુંક હોય એટલે ટપકમાંથી ઉગી જાય. તો સોળે ઉગાડી દીધી છે. આ બધું ટપક પાથરવાનું ચાલુ છે. સડી ગયા બપોરને બેસી ગયા છે જમવા. જમવામાં છે દાળ છે, રોટલી છે, ને આ બાજુ છે ફરફર, ને આ બાજુ ફુવા મોળે છે કેરી, ઘરની કેરી હો. જો આ આમાં આંબો દેખાય એ જ આંબાની. તો હાલો મોડું કર્યા વગર જમી લેવી. તો ફેમિલી આપણું ટેપલાઇઝર રિપેર થઈ ગયું ને વચ્ચેથી આપણે નીકળી ગયા ને અડધો સાલે રસ્તામાં થઈ પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા હતા ને હવે પાછા નીકળવી, હજી જઈને ફિટાઈ કરવાનું. તો આ ફેમિલી આપણે આવી ગયા હિંગળગઢ, જે ભીમકોઈ કહેવાય એ ત્યાં. જો એનો ડેલો બતાવું તમને, તો મસ્ત મજાનો છે, થોડોક નજીકથી હમણાં બતાવું. ને આપણે ચોમાસામાં આવી એટલે મજા આવે, જલસો પડી જાય. તો ચોમાસામાં આવીશું ક્યારેક આપણે. ને અત્યારે તમને બતાવું, મસ્ત મજાનો ગેટ બનાવ્યો છે નવો નવો, તો જરીક બતાવી દઉં તમને. તો આ છે હિંગોળગઢનું અભયારણ્ય, એનો ગેટ છે હિંગોળગઢ સેન્ચુરી. મસ્ત મજાના તો સ્ટેચ્યુ બેહાર્યા છે.
ને જો મોરલા પણ છે, જો ઝૂમ કરું તમને બતાવું. મસ્ત મજાના મોરલા જો આંટા મારે. ને આ બધું જો બોર્ડ મારેલા છે, અલગ અલગ ભાવતાલ છે. વ્યક્તિગત એક દિવસના 40 રૂપિયા છે ભારતીયો માટે ને વિદેશીઓ માટે 10 રૂપિયા અમેરિકન ડોલર. તો આવું બધું છે. અને થોડીક સેલ્ફી લઈને પછી નીકળી જાય. તો દેખાય પહેલો ફોટો રહ્યો ચોમાસું આવું વાતાવરણ હોય ને શિયાળામાં આવું વાતાવરણ હોય નીચેનું. એનાથી નીચે છે ઉનાળો. ઉનાળામાં તો બધું સૂકો પાટ હોય, તો ચોમાસામાં ખાસ મુલાકાત લેવા જવું છે. તો આપણે હવે સેલ્ફી લઈને નીકળી જઈએ. તો પ્રવાસ માટે મંગળવારે અભયારણ્ય બંધ રહેશે, બોર્ડ મારેલું છે. ફેમિલી અહીંયા મસ્ત મજાની વનસ્પતિ પણ છે, બતાવું. ફૂલ છે, પછી આને શું કહેવાય કમેન્ટ કરી દેજો. એ થોડુંક જંગલ તમને દેખાડી દઉં, અહીંથી દેખાય એટલું. તો આપણે તો ક્યારે મુલાકાત લઈશું, અત્યારે તો ટાઈમ નથી આપણે. તો હવે ફટાફટ નીકળવી ઘરે, કેમ કે થાય છે મોડું. અહીંયા આપણે લાઇટ ફિટિંગ કરવાનું છે, જે સ્ટેબિલાઇઝર લાવે પછી ફિટ તો કરવું જશે. તો હાલો નીકળી જઈએ હવે. હવે આપણે પહોંચી ગયા ઘરે અને જો ફિટિંગ કામ ચાલુ છે, મૂકી દીધું, શેડા દઈ દેવી એટલે થઈ જાય ચાલુ. આપણે પહોંચી ગયા વાળીએ ને જો દી આથમી ગયો ને રજકા બજકા આપણે વાઢવાના નથી, કેમ કે વઢાઈ ગયા છે, આપણે નહોતા પણ બધું કામ થઈ ગયું છે. અત્યારનું વાતાવરણ જો આવું છે, સંધ્યા ખીલી છે મસ્ત મજાની. આપણો વાહડો જો લેર્યું દે, એક વાહડો જો અહીં ભાંગી ગયો છે, પવન હતો ને તો એ આપણે અહીં દરવાજો થઈ ગયો ઝાપામાંથી ને થોડોક સાયા આવે બપોર વસાળે ઢોરને, તો આપણે રહેવા દીધો છે, કાપ્યો નથી. અને આપણે પાછા સોળે માટો મારી જોઈએ. ને રસકો જો વાઢેલો પીડ્યો તૈયાર, હારવાનો બાકી છે. ને સોળીમાં નજર નાખવી જરીક. સોળી તો મસ્ત મજાની છે.
તો આપણે હવે ગા દોવાનું થાય મોડું, તો ગા દોવા વ્યા જઈએ ને હરગવાને પાછો ફાલ આવી ગયો છે. થોડાક દીમાં શીંગો આવશે હવે થોડાક દીમાં. તો ગા દોવાનું મોડું થાય તો ફટાફટ ગા દોવા વ્યા જઈએ. તો આ બાજુથી આવે છે મારી વન, શું કહેવાય, એકની એક વાઈફ, એક જ હોય લ્યા. ને તો રચકો ભરવા આવે છે, તો રચકો ભરીને સડાઈ દઈએ અને પછી ગાઉ દોઈ લેવી. બોલો, હાલો. હવે બોલતી નથી ને રચકો મંડી ભરવા જ. બોલવાનું છે કાંઈ નહીં? તો એને કાંઈક પ્રોબ્લેમ છે ભાઈ, બોલતી નથી બ્લોગમાં. ગુલ્ફી તું ખાઈ ગઈ હમણાં? હા, એ કે ગુલ્ફી કેમ ના રે? ગુલ્ફી તો હમણાં લઈને આવ્યો તો હું, ખાઈ ગઈ. તો કે ગુલ્ફી કેમ ન લાયા? તો કેવા ધતિંગ કરે છે? હાલ હાલ નાખવા માંડ, ભરવા માંડ રચકો. બે પાથરા આપણે નખાવી વળે કે આ નકરા ફાનમાં જ પડ્યા હોય. વાગી ગયા 11 ને જો આજ પવન બહુ છે ને હવે આવે છે નીંદર. એક આજ મોડું થવાનું કારણ કે એમ કે એક જગ્યાએ બેહવા ગયા હતા, હવે થોડુંક મોડું થઈ ગયું. વિડીયો આપણે અહીં પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા કામ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવને બાય બાય, આવજો, ટાટા.